પંચમહાલના શહેરાના ધમાઈ ગામે હત્યા થઈ છે. હસમુખ પટેલ નામના શખ્સની હત્યા કરવામાં આવી છે. દિલીપ આરત પટેલ નામના શખ્સે ટ્રેક્ટરથી કચડાનો આરોપ છે. સારવાર દરમિયાન હસમુખ પટેલનું મોત થયું છે. પોલીસે દિલીપ પટેલ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. તો પંચમહાલની આ ઘટના છે કે જ્યાં ટ્રેક્ટર વડે હત્યા કરવામાં આવી છે. સારવાર દરમિયાન હસમુખભાઈ પટેલનું મૃત્યુ નિપજ્યું છે અને પોલીસે દિલીપ પટેલ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે. તો સારવાર દરમિયાન જ તેઓનું મૃત્યુ થયું છે.
બધા ખુરશીમાં 10થી 15 જણ બેઠેલા હતા, એના પર એને ટ્રેક્ટર નાખ્યું. એમાં આજુબાજુ હતા, નાસભાગ થઈ, ખુરશી બી તૂટી ગઈ અને બે બાજુના મિત્રો હતા એમાં નાસભાગમાં ઘણા ટ્રેક્ટરની નીચે આવી ગયા, પણ ટ્રેક્ટરની નીચે સૂઈ ગયા એટલે ગાળામાં થઈને નીકળી ગયા. એક ભાઈએ એનો જંગલો પકડ્યો એટલે એ પણ બચી ગયો, પણ સામેની લાઈનમાં ટ્રેક્ટર એટલું જોરમાં હતું કે હસમુખભાઈ કરીને એક છોકરો એ પોતે પડી ગયો ને એના ઉપર ટ્રેક્ટરનું આગલું વ્હીલ ચડી જવાથી અમે તાત્કાલિક તે વખતે એનો સામનો કરવાના બદલે 108 બોલાવી.